કાનજી ભુટા અમરેલીના ટીમલા ગામના વતની હતા. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં એક બારોટ પરિવારની અંદર થયો હતો. તેમના પિતાનું નામ ભૂટાભાઈ ગેલાભાઈ બારોટ તથા માતાનું નામ અમરબાઈ હતું. બાળપણમાં પિતાનું અવસાન થતાં દાદાના મોટા ભાઈ સુરા બારોટને ત્યાં ઉછેર થયો. કાનજી ભૂટાએ પાંચ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો. તેમના પત્નીનું નામ મણિબહેન હતું. તેમની કર્મભૂમિ ચલાળા રહી છે. કાનજી ભુટા બારોટ સિસોદિયા મેર અને વાળા કાઠી વંશના વહીવંચા બારોટ હતા. ઓગણીસો બાસઠમાં જયમલ પરમાર સાથે કાનજી ભુટા બારોટની મુલાકાત થઈ. ત્યારબાદ છવ્વીસ વાર્તાઓનું રેકોર્ડિંગ રાજકોટ આકાશવાણીમાં થયું. કાનજી ભુટા બારોટ લોક સાહિત્યને રજૂ કરવાની પોતાની આગવી શૈલીના લીધે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત અને વિદેશમાં પણ પ્રખ્યાત થયા હતા. ઈસવીસન ઓગણીસો અઠ્યાસીમાં રાષ્ટ્રપતિ આર વેંકટરામનના હસ્તે ભારતીય સંગીત નાટ્ય અકાદમીનો શ્રેષ્ઠ પુરસ્કાર તેમને એનાયત કરવામાં આવ્યો હતો. આ સિવાય શ્રેષ્ઠ વાર્તાકાર તરીકે તેમને અનેક પુરસ્કારો પ્રાપ્ત થયા છે. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના દિવસે હૃદયરોગને લીધે તેમનું મૃત્યુ થયું હતું.